નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાના ઇલોલ ગામે આજરોજ રોડ નવું ખાતમુહૂર્ત કરાવ્યું. ઇલોલ ગામે આજરોજ સાબરકાંઠા લોકલાડીલા ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે રાજુભાઈ પંચાલ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા સભ્યશ્રી મહેશભાઈ તેમજ હિતેશભાઈ પટેલ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, ગામના આગેવાન શ્રી અહેમદભાઈ ઢાપા, ઇલોલ ગામ સરપંચ જાહેરાબેન શ્રી, ઇલોલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ કમર અલી શ્રી તેમજ સભ્યશ્રીઓ તથા તલાટી શ્રી તેમજ ગામના દરેક સમાજના આગેવાન શ્રી તેમજ નવયુવાનો હાજર રહ્યા હતા. ઇલોલ ગામની સ્થાનિકો દ્વારા ઘણા સમયથી માંગ હતી કે ઇલોલ પાણીની ટાંકીથી વિસ્તારથી ઇલોલ પહાડિયા વિસ્તાર સુધી રોડ તૂટેલી હાલતમાં હતો. આ માંગને લઈને આજરોજ ધારાસભ્યશ્રી દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઝાકિર હુસેન મેમર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજરોજ હિંમતનગર તાલુકાના ઇલોલ મુકામે ઇલોલ એપ્રોચ રોડનું ખાતમુહૂર્તના કરવા માટેના પ્રસંગમાં હાજરી આપી અને ઈડર ઇલોલ એપ્રોચ રોડ લગભગ એંસી લાખના ખર્ચે તૈયાર થનાર છે અને ઇલોલને પણ લાભ મળે છે એવો બીજો ઇલોલ મેરપુરા કે લગભગ એની પણ બે કરોડની કિંમત છે, એ પણ થનાર છે. અને બીજા પણ જે બીજા કામો ઓલરેડી મંજૂર કરેલા છે, આંતરિક કામો તો બીજા ઇલોલના, એના સિવાય અને જે કોઈ રજૂઆતો આજે પણ થઈ છે અલગ અલગ પ્રકારની, એમાં પણ પોઝિટિવલી તબક્કાવાર ઇલોલનું કામ જલ્દીથી પૂરું થાય અને ઇવન સર્કલ જે બનાવવાની રજૂઆત આજે થઈ છે એ સર્કલ પણ અહીંયા જલ્દીથી સ્થાનિક સરપંચશ્રી, સમગ્ર આગેવાનો અને ઇલોલની પ્રજાના સાથ સહકારથી જલ્દી એ સર્કલ બની જાય એ માટે પણ સંબંધિત અધિકારીઓને સૂચના આપી.